જુના બંદર રોડ ઉપર આવેલા તુલસી ગૃહ ઉદ્યોગમાં આગનો બનાવ બનતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી. જુના બંદર રોડ ઉપર આવેલા તુલસી ગૃહમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડ, પોલીસ સહિતનો સ્ટાફ સ્થળ ઉપર પહોંચ્યો હતો અને આગને ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા પાણીનો છંટકાવ કરી બુઝાવવામાં આવી. જોકે આગમાં માલસામાન બળીને ખાખ થયો હોવાના અનુસંધાને નુકસાન થવા પામ્યું હતું.
પણ એ માળિયામાં કંઈક છે. ફોટો પાડી લેજે. ચોધરી કોણ છે? ઓલી લાઈન ચાલુ છો થ્રી પેજની ફ્યુઝ કાઢવો પડશે. ઉપર છે બધું. ઉપર છે. નાનું એટલું મારી મારી ઉપર પૂઠા ને ઉઠા ને એવું.
આગ તો અહીંયા દેખાણી છે આપણે. આગ તો આપણે અહીંયા દેખાણી છે.
ઉપર ઉપર ઉપર. ના ના, મારી મારી.
હાલો.